તો અમદાવાદના સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલે ખેડૂતોનું દેવું માફ કરવાની સરકાર સમક્ષ માંગ કરી. ABP Asmita સાથે વાત કરતા કનુભાઈ પટેલે કહ્યું, સાણંદ બાવળાના ખેડૂતોને કમોસમી વરસાદના લીધે સો ટકા નુકસાન થયું છે. ડાંગર પકાવતા ખેડૂતોને સંપૂર્ણપણે નુકસાન થયું છે, જેથી સરકારે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવું જોઈએ.
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર જે નુકસાન થયું છે અને ખેડૂતોના પડખે જ છીએ અમે બધા જ, એટલે અમે પણ સરકારને રજૂઆત કરી છે કે જે ખેડૂતોને પાક પકવવા માટે જે ધિરાણ લીધું હોય એને એનું એ તમામ માફ કરવું જોઈએ.
તો અમદાવાદના સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલે ખેડૂતોનું દેવું માફ કરવાની સરકાર સમક્ષ માંગ કરી. ABP Asmita સાથે વાત કરતા કનુભાઈ પટેલે કહ્યું, સાણંદ બાવળાના ખેડૂતોને કમોસમી વરસાદના લીધે સો ટકા નુકસાન થયું છે. ડાંગર પકાવતા ખેડૂતોને સંપૂર્ણપણે નુકસાન થયું છે, જેથી સરકારે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવું જોઈએ.
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર જે નુકસાન થયું છે અને ખેડૂતોના પડખે જ છીએ અમે બધા જ, એટલે અમે પણ સરકારને રજૂઆત કરી છે કે જે ખેડૂતોને પાક પકવવા માટે જે ધિરાણ લીધું હોય એને એનું એ તમામ માફ કરવું જોઈએ.